પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સેલવાસમાં નમો હોસ્પિટલનું કર્યું ઉદ્ઘાટન. 450 બેડની ક્ષમતા ધરાવતી આધુનિક હોસ્પિટલને કારણે આ વિસ્તારના લોકોને મળશે અદ્યતન આરોગ્ય સેવાઓ. તો દીવમાં ફર્સ્ટ સર્કિટ હાઉસ, ટુરિસ્ટ માટે દેવકા ગાર્ડનમાં આધુનિક સુવિધાઓ સહિતના વિવિધ પ્રકલ્પોનું પણ કરાવ્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. બપોર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે, અન્ન સુરક્ષા સંતૃપ્તિકરણ અભિયાનની કરાવશે શરૂઆત. તો સાંજે જાહેર સભાને પણ કરશે સંબોધન. પીએમ આવતીકાલે નવસારીમાં લખપતિ દીદી સંમેલનમાં આપશે હાજરી. વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ આજથી ગુજરાતની મુલાકાતે. પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં આપી હાજરી. તો ગુજરાત કોંગ્રેસના માળખાને મજબૂત કરવા બાબતે વરિષ્ઠ નેતાઓ સાથે પણ કરી મુલાકાત. સાંજે સામાજિક સંગઠનો અને આમંત્રિતો સાથે ચર્ચાનો કાર્યક્રમ. ગુજરાત બનશે વિશ્વમાં સેમિકન્ડક્ટરનું હબ. રાજ્યમાં રૂપિયા 1,34,000 કરોડથી વધુના મૂડીરોકાણ સાથે 4 પ્લાન્ટનું કામ પ્રગતિ હેઠળ. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં સેમિકન્ડક્ટર ક્ષેત્રે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી માહિતી. શેત્રુંજય પર્વતની આસપાસના 6 ગામોને જોડવા 6 જેટલા રસ્તાઓનું કરાશે નિર્માણ. પરિક્રમા રૂટ પર રસ્તાની મંજૂરી પર પૂછાયેલા પ્રશ્નના જવાબમાં રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ આપી માહિતી. તો ગૃહમાં આજે ગુજરાત પૂરક વિનિયોગ વિધેયક બહુમતીથી થયું પસાર. તમિલનાડુમાં સીઆઈએસએફના 56મા સ્થાપના દિવસની ઉજવણીમાં ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન. કહ્યું, રાષ્ટ્રીય સુરક્ષા મોરચે સીઆઈએસએફે હાંસલ કર્યો સ્વર્ણિમ માપદંડ. બપોર બાદ ગૃહમંત્રીનું ગુજરાતમાં આગમન. રાજકોટ, જૂનાગઢ સહિતના શહેરોમાં વિવિધ કાર્યક્રમોમાં રહેશે ઉપસ્થિત. આજથી રાજ્યમાં ઉચકાશે ગરમીનો પારો. હવામાન વિભાગ અનુસાર મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રીનો થશે વધારો. જોકે વહેલી સવારે મોટાભાગના શહેરોમાં અનુભવાઈ ઠંડી. મહત્તમ શહેરોમાં 15થી 20 ડિગ્રી વચ્ચે નોંધાયું લઘુત્તમ તાપમાન. ભારતીય શેર બજારમાં આજે સામસામા રાહ. સેન્સેક્સમાં 8 આંકનો ઘટાડો તો નિફ્ટીમાં 8 આંકનો વધારો. મિડકેપ અને બેન્કિંગ ઇન્ડેક્સ રેડ ઝોનમાં બંધ. રિયાલિટી, IT, pharma શેરોમાં દબાણ. ડોલર સામે રૂપિયો 25 પૈસા મજબૂત.